બનાસકાંઠાના ડીસા તાલુકામાં સરપંચ સંગઠને વિવિધ પ્રશ્નોને લઈ ટીડીઓને આવેદનપત્ર આપ્યું પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સર્વે મનરેગામાં મટીરીયલ હલકી ગુણવત્તાવાળું પેવર બ્લોક ગામતળ તળાવ સ્મશાનમાં ભૂમિ નીમ કરવા સહિત અનેક પ્રશ્નો લઈને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ લાવવા રજૂઆત કરી તે ઉપરાંત જો પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો આવનાર સમયમાં ગાંધી ચિંયા માર્ગે આંદોલન કરવાની સરપંચોએ ચીમકી ઉચ્ચારી છે અમે સૌ સરપંચો સાથે મળી અને જે સરપંચોની જે વેદના જે અમારા જે અમારી માંગો જે ગામે અમને પ્રતિનિધિત્વ આપ્યું છે તે સેવાના માનવ સુધી અમે રોડ રસ્તા હોય આવાસ યોજના હોય કે જે નાના નાના લાભો હોય કે જે પ્રદાય અમે આશયથી ચૂંટ્યા છે એ આશયના લાભોથી અમે વિચિંત છીએ તો તેના માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે એના માટે અમે ઉચ્ચ રજૂઆત કરવા માટે બધા સાથે મળીને આલમપુર ડીઓ સાહેબ કલેક્ટર સાહેબ સાથે પણ અમે જઈ રહ્યા છીએ અમારી માગો મનરોગા યોજનાની અંદર જે વિકાસના કામોમાં જે મટીરિયલની મંજૂરી નથી મળતી ઘણા સમયથી એ મારી માગ છે પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર સત્તરમાં સર્વે થયું તેના પછી આજ આજ દિવસ સુધી સર્વે થયું નથી એ સર્વે સત્તર સર્વે ખુલે અને જે નાના માણસોને જે ઘરવિહોણા પરિવાર છે તેમને ઘરનો ઘર મળી રહે તે આશય સાથે અમે આગળ જઈએ છીએ બીજું કે જે ગરીબોને જે વિચિંત છે જે આ ભારતમાં જે વસ્તી વધારો થઈ રહ્યો છે એમ ગામડામાં પણ વસ્તીની વસ્તીનો દર વધી રહ્યો છે તો વસ્તી દર વધી રહ્યો છે તેના માટે પ્રોટોની પણ ખૂબ જરૂર છે તો અમુક ગામોની અંદર અમે રજૂઆત કરીએ પણ ગામમાં મૂળથી સરકારી પડતર જગ્યા હોતી નથી એટલા માટે અમારી એ પણ રજૂઆત છે કે શ્મશાન ભૂમિઓ નીમ થાય ગામના તળાવો નીમ થાય તો ગામના તળાવો નીમ થાય તો પાણી ભૂગર્ભની અંદર ઊંડે ઉતરી રહેશે તો આ સરકારની યોજના છે કે તળાવ જે આ ગામડે ગામે તળાવ ભરી રહે છે એ તળાવો નીમ થતા નથી તો તળાવોને ભરવાની મંજૂરી મળતી નથી